જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની કથામાં આપણે જાણીશું કે કયા શ્રાપના કારણે સ્ત્રી સમય પહેલાં જ વિધવા થઈ જાય છે અને એવા કયા કાર્યો છે જે એક પતિવ્રતા સ્ત્રીએ પોતાના જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, જેના કારણે સ્ત્રીઓ સમય પહેલાં વિધવા થઈ જાય છે. બધી માતાઓ અને બહેનોને વિનંતી છે કે આ કથા પૂરી અવશ્ય સાંભળે. ચાલો, તમારો વધુ સમય ન લેતા કથાનો પ્રારંભ કરીએ. મિત્રો, એક વખતની વાત છે, જ્યારે ભગવાન વિષ્ણુના સૌથી મોટા ભક્ત દેવર્ષિ નારદ મુનિ આકાશ માર્ગે વિહાર કરી રહ્યા હતા, ત્યારે તેમણે આકાશમાંથી ઊભા રહીને જોયું કે પૃથ્વી પર કેટલીક સ્ત્રીઓ ફૂલ તોડી રહી હતી, જે દેખાવમાં એક જ ઉંમરની હતી, પરંતુ તેમાંથી એક સ્ત્રી વિધવા થઈ ચૂકી હતી અને ખૂબ દુઃખી જીવન પસાર કરી રહી હતી, અને બાકીની તે જ ઉંમરની સ્ત્રીઓ પોતાના પતિઓ સાથે સુખેથી પોતાનું જીવન જીવી રહી હતી. આ દ્રશ્ય જોઈને દેવર્ષિ નારદ સીધા જ પાપ પુણ્યના હિસાબે મનુષ્યને દંડ આપનારા દેવતા yamraj પાસે પહોંચ્યા. તેમણે ત્યાં પહોંચીને yamrajને પ્રણામ કર્યા અને કહ્યું, હે ધર્મરાજ, આજે હું તમારી પાસે એક પ્રશ્નના ઉદ્દેશ્યથી આવ્યો છું. ત્યારે yamraj કહે છે, હે દેવર્ષિ, કહો, તમારો પ્રશ્ન કયો છે? જો હું તમારા પ્રશ્નનો ઉત્તર આપવામાં સમર્થ હોઈશ તો તમને તેના વિશે અવશ્ય જણાવીશ. ત્યારે દેવર્ષિ નારદજી કહે છે, હા ધર્મરાજ, જ્યારે હું આકાશ માર્ગે વિહાર કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે પૃથ્વી પર કેટલીક સ્ત્રીઓ ફૂલ તોડી રહી હતી, જે દેખાવમાં એક જ ઉંમરની હતી, પરંતુ તેમાંથી એક સ્ત્રી વિધવા થઈ ચૂકી હતી અને ખૂબ દુઃખી જીવન પસાર કરી રહી હતી, અને બાકીની તે જ ઉંમરની સ્ત્રીઓ પોતાના પતિઓ સાથે સુખેથી પોતાનું જીવન જીવી રહી હતી. મારે તમારી પાસેથી બસ આ ત્રણ વાતો જાણવી છે. કઈ સ્ત્રી સમય પહેલાં વિધવા થઈ જાય છે અને આખી જિંદગી દુઃખી જીવન પસાર કરે છે? કઈ સ્ત્રીને જીવનમાં ક્યારે સુખ શાંતિ મળતી નથી? તે કઈ વસ્તુ છે જે એક પત્ની પોતાના પતિના માંગવા છતાં પણ પતિને આપતી નથી?
આમ દેવર્ષિ નારદના ત્રણેય પ્રશ્નો સાંભળીને yamraj કહે છે, હે દેવર્ષિ નારદજી, તમે જે સ્ત્રીઓની વાત કરી રહ્યા છો તેમાંથી એક સ્ત્રી સમય પહેલાં જ વિધવા થઈને પોતાનું દુઃખી જીવન પસાર કરી રહી છે અને ત્યાં જ અન્ય સ્ત્રીઓ સૌભાગ્યવતી છે અને પોતાના પતિ સાથે ખુશ થઈને સુખી જીવન પસાર કરી રહી છે. તમે જાણવા માંગો છો કે આવું કેમ છે? તો સાંભળો, હું તમને આ બધા પ્રશ્નોના ઉત્તર એક કથા દ્વારા આપવા માંગુ છું. આ કથા ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે અધૂરી કથા સાંભળનારને અધૂરું જ જ્ઞાન મળે છે, જે જીવનમાં ક્યારેય કામ આવતું નથી. અને જો તમે ધ્યાનથી સાંભળશો તો કથા સાંભળ્યા પછી તમને તમારા ત્રણેય પ્રશ્નોના ઉત્તર મળી જશે. ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે ધર્મરાજ, હું તમને વચન આપું છું કે હું આ કથા પૂરી સાંભળીશ અને સંસારની તમામ નારીઓ સુધી આ કથા તમારા માધ્યમથી પહોંચાડીશ.
દેવર્ષિ નારદની આ વાત સાંભળીને yamraj કહે છે, હે દેવર્ષિ નારદ, સૌથી પહેલાં હું તમને તે સ્ત્રીની વાર્તા સંભળાવવા માંગુ છું જે સૌભાગ્યવતી બનીને સુખી જીવન જીવી રહી છે. તમે જે સૌભાગ્યવતી સ્ત્રીની વાત કરી રહ્યા છો તે સ્ત્રી બીજું કોઈ નહીં પણ કૌશલ નરેશના નોકરની પત્ની છે. અને તે સ્ત્રી જે નોકરની પત્ની છે તે નોકરને પોતાની પત્ની પર પૂરો વિશ્વાસ છે કે મારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે. તેની પ્રશંસા તે નગરમાં બધાની સામે કરતો અને પોતાના સાથીઓ સાથે પોતાની પત્નીના ગુણગાન ગાતો હતો. પછી ધર્મરાજ કહે છે કે હે દેવર્ષિ નારદજી, તે નોકરની પત્નીની ચર્ચા આખા નગરમાં થવા લાગી. ધીમે ધીમે ફેલાતા આ વાત રાજાના દરબારમાં પહોંચી ગઈ. આ વાત સાંભળીને રાજાએ પોતાના નોકરને બોલાવ્યો અને તે નોકરને રાજા કહેવા લાગ્યા, તમે દરેકને કહો છો કે તમારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે. શું ખરેખર તમારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે? અને શું તમને પૂરો વિશ્વાસ છે કે તમારી પત્ની એક પવિત્ર સ્ત્રી છે અને તમારા સિવાય પરાયા પુરુષોને આંખ ઊંચી કરીને પણ જોતી નથી? શું આ વાતનો કોઈ પુરાવો તમારી પાસે છે? રાજાની આ વાત સાંભળીને નોકર કહેવા લાગ્યો, મહારાજ, મને મારી ધર્મપત્ની પર પૂરો વિશ્વાસ છે કે તે એક પતિવ્રતા સ્ત્રી છે અને મારા સિવાય તે પરાયા પુરુષોને જોતી નથી. નોકરની આ વાત સાંભળીને રાજાના એક મંત્રીએ કહ્યું, હું ક્ષમા માંગુ છું મહારાજ, આવું કેવી રીતે શક્ય છે કે એક સ્ત્રી કોઈ અન્ય પુરુષને ન જુએ? આવું તો અશક્ય છે. પછી મંત્રીએ રાજાને કહ્યું, મહારાજ, જો હું આ નોકરની વાત ખોટી સાબિત કરી દઉં અને તેની પત્નીનો પતિવ્રતા ધર્મ નષ્ટ કરી દઉં તો તેને શું સજા મળશે?
પછી નોકરે કહ્યું, મહારાજ, જો મહામંત્રીજી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ નષ્ટ કરી દે છે તો તમે મને ફાંસીની સજા આપી દેજો, અને જો મહામંત્રીજી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત ન કરી શકે તો તેમને પણ કંઈક સજા મળવી જોઈએ. નોકરની આ વાત સાંભળીને રાજાએ કહ્યું કે મંત્રીને પણ ફાંસીની સજા આપવામાં આવશે. મંત્રીએ આ વાત સ્વીકારી લીધી અને નોકરને પૂછ્યું કે હું તારી પત્ની પાસેથી કઈ વસ્તુ લાવું જેથી તું માની લે કે મેં તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દીધો? ત્યારે નોકરે કહ્યું, મહામંત્રીજી, તમે મારી પત્ની પાસેથી મારા લગ્નના સમયે દહેજમાં મને મળેલું પટકું અને કટાર લઈ આવો. આ બંને વસ્તુઓ મારી પત્નીએ ખૂબ સાચવીને રાખી છે, કારણ કે આ બંને વસ્તુઓ એક પતિવ્રતા સ્ત્રી માટે સૌભાગ્યની નિશાની છે. જો તમે આ બંને વસ્તુઓ મારી પત્ની પાસેથી લાવીને મને બતાવશો તો હું માની જઈશ કે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ મહામંત્રીજીએ તમે નષ્ટ કરી દીધો છે. ત્યારે મંત્રીએ નોકરની આ શરત સ્વીકારી લીધી અને તે મંત્રી દરબારમાંથી નીકળીને નગરમાં જાય છે અને એક જાદુટોણા કરનારી સ્ત્રીને જઈને મળે છે. જે કામ કોઈ કરી શકતું ન હતું તે કામ તે જાદુટોણા કરનારી સ્ત્રી કરી દેતી હતી. પછી મંત્રીએ તે સ્ત્રીને બધી વાત જણાવી અને કહ્યું કે તું ગમે તેમ કરીને તે નોકરની પત્ની સાથે મારો સંબંધ કરાવી દે, તેના બદલે તને જેટલું ધન જોઈએ હું તેટલું ધન આપવા તૈયાર છું.
આ રીતે મંત્રીની વાત સાંભળીને તે સ્ત્રી કહેવા લાગી કે મંત્રીજી, તમને કહેવામાં સહેલું લાગે છે, પરંતુ એવું કંઈ નથી. તમે જે સ્ત્રી વિશે વાત કરી રહ્યા છો તે સ્ત્રી એક પતિવ્રતા નારી છે. તેને ન તો કોઈ ધનનો લોભ છે અને ન તો કોઈ વસ્તુનો લાલચ છે. તમને શું લાગે છે, તે તમને પટકું અને કટાર આપી દેશે? પછી તે સ્ત્રી કહે છે, મહામંત્રી, તે તો તમારી તરફ થૂંકશે પણ નહીં. પછી મંત્રીએ કહ્યું, તું તે નોકરની પત્ની પાસેથી પટકું અને કટાર ચોરી કરીને મને આપી દે અને તેની પત્નીની જાંઘ પાસે જો કોઈ નિશાની હોય તો તે નિશાની જોઈને મને જણાવી દે. પછી હું તને મોં માંગ્યું ઇનામ આપીશ. તને જેટલું ધન જોઈએ તેટલું ધન હું આપીશ, બસ તું મારું આ કામ કરી દે. મંત્રીની આ વાત સાંભળીને તે જાદુટોણા કરનારી સ્ત્રીના મનમાં ધનનો લોભ આવી ગયો અને તેણે કહ્યું, ઠીક છે, હું તમારું કામ અવશ્ય કરીશ, પરંતુ મારે મોં માંગ્યું ધન જોઈશે. મંત્રીએ કહ્યું, ઠીક છે. અને પછી તે સ્ત્રી નોકરના ઘરમાં વેશભૂષા બદલીને જાય છે અને નોકરની પત્નીને જઈને કહે છે કે બેટા, હું તારા પતિની ફોઈ છું. હું ઘણા વર્ષો પછી આવી છું. પછી તે નોકરની પત્નીએ કહ્યું કે તમે આટલા વર્ષો પછી આવ્યા છો એટલે મેં તમને પહેલાં ક્યારેય જોયા નથી, તેથી હું તમને ઓળખી શકી નહીં. અને આ રીતે તે સ્ત્રી તે નોકરના ઘરમાં ફોઈ બનીને રહેવા લાગી.
નોકરની પત્નીએ તે સ્ત્રીને ફોઈ સમજીને ખૂબ આદર સન્માન આપ્યું, પણ તેને ખબર ન હતી કે આ જાદુટોણા કરનારી સ્ત્રીને મંત્રીએ તેની સાથે છેતરપિંડી કરવા અને તેનો પતિધર્મ નષ્ટ કરવા માટે મોકલી છે. હવે તે સ્ત્રી નોકરના ઘરમાં મજાથી રહેવા લાગી અને નોકરની પત્ની પર જૂઠો પ્રેમ વરસાવા લાગી. એક દિવસ નોકરની પત્ની સ્નાન કરવા માટે સ્નાનગૃહમાં ગઈ. પછી તેના થોડીવાર પછી જ તે સ્ત્રી પણ નોકરની પત્ની પાસે જઈને તેની કમર ઘસવા લાગી. તે પતિવ્રતા સ્ત્રીએ ખૂબ ના પાડી, છતાં પણ તે સ્ત્રી ન માની અને કહેવા લાગી, તું મને મારી દીકરી કરતાં પણ વધારે વાલી લાગે છે, તો ના ન પાડીશ. ઘણા દિવસો પછી આપણી પહેલીવાર મુલાકાત થઈ છે. અને એમ કહીને તે સ્ત્રી તેને વાતોની માયાજાળમાં ફસાવા લાગી. અને પછી મોકો જોઈને તેણે તે પતિવ્રતા સ્ત્રીના ગુપ્તાંગ પાસેની જાંઘ પર એક તલ હતો, જે તે જાદુ ટોણા કરનારી સ્ત્રીએ જોઈ લીધો અને તેનું કામ થઈ ગયું. અને જ્યારે સ્નાન કર્યા પછી નોકરની પત્ની ઘરના અન્ય કામ કરવા લાગી, તે દરમિયાન તે સ્ત્રીને પટકું અને કટાર ચોરવાનો મોકો મળી ગયો અને તેણે પટકું અને કટાર ચોરી લીધા અને ત્યાંથી બંને વસ્તુઓ ચોરીને ભાગી ગઈ અને સીધી જઈને મંત્રી પાસે પહોંચી અને તે મંત્રીને પટકું અને કટાર આપી દીધા અને તે નોકરની પત્નીની જાંઘ પર તલની નિશાની છે તે પણ જણાવી દીધું. અને મંત્રી પટકું અને કટાર લઈને સીધો રાજાના દરબારમાં પહોંચી ગયો અને રાજાને કહ્યું, મહારાજ, હું નોકરની પત્ની સાથે બે દિવસ રહીને આવ્યો છું અને આ પટકું અને કટાર તેણે જ મને આપ્યા છે.
આ રીતે મંત્રીની આ વાત સાંભળીને રાજાએ તરત દરબાર ભર્યો અને નોકરને બોલાવ્યો. પછી મંત્રીએ દરબારમાં પટકું અને કટાર નોકરને બતાવતા કહ્યું, મહારાજ, મેં નોકરની શરત પૂરી કરી. અને ભરેલા દરબારમાં એ પણ કહ્યું કે નોકરની પત્નીની જાંઘ પર તલ છે. આ વાત સાંભળીને નોકર માની ગયો કે ખરેખર આજે મારી પત્નીએ પોતાનો પતિવ્રતા ધર્મ સંપૂર્ણપણે નષ્ટ કરી દીધો છે. હવે નોકરનો પોતાની પત્ની પરથી વિશ્વાસ ઉઠી ગયો. રાજાએ શરત મુજબ નોકરને ફાંસીની સજા સંભળાવી અને પંદર દિવસ પછી ફાંસી આપવાનો આદેશ આપ્યો અને કહ્યું કે નોકરને પંદર દિવસ પછી ફાંસી પર ચઢાવવામાં આવશે. હવે નોકરના મૃત્યુના દિવસો નજીક આવવા લાગ્યા. છેવટે તે દિવસ આવી ગયો જે દિવસે તેને ફાંસી આપવાની હતી. જ્યારે તેને ફાંસીના ફંદા પાસે લાવવામાં આવ્યો ત્યારે તે નોકરને તેની અંતિમ ઈચ્છા પૂછવામાં આવી. પછી નોકરે કહ્યું કે મહારાજ, મારી અંતિમ ઈચ્છા એ છે કે હું છેલ્લી વાર મારી પત્નીને મળવા માંગુ છું. અને આ રીતે રાજાએ નોકરને આજ્ઞા આપી કે તમે તમારી પત્નીને મળી શકો છો. પછી નોકર થોડી દિવસની રજા લઈને પોતાના ઘરે ગયો અને પોતાની પત્નીને કહેવા લાગ્યો કે તે મારી સાથે ખૂબ મોટો વિશ્વાસઘાત કર્યો છે, છેતરપિંડી કરી છે. મેં તારા પર વિશ્વાસ કરીને રાજાની સામે મંત્રી સાથે આવી શરત લગાવી હતી અને રાજાના દરબારમાં મેં કહ્યું હતું કે મારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે અને તેના પતિવ્રતા ધર્મને કોઈ નષ્ટ નથી કરી શકતું. જો કોઈ નષ્ટ કરી દેશે તો મને ફાંસી આપી દેજો. અને તે પતિવ્રતા ધર્મ નષ્ટ કરી દીધો. મને થોડા દિવસ પછી ફાંસી આપવામાં આવશે. તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા પર વિશ્વાસ કરીને તને ઘેરે એકલી છોડીને ગયો હતો. નોકરની આ વાત સાંભળીને તેની પત્નીએ તેને તે સ્ત્રીની વાત જણાવી જે તેના પતિની ફોઈ બનીને તેના ઘરે આવી હતી. પણ નોકરને પોતાની પત્નીની વાતો પર બિલકુલ વિશ્વાસ ન થયો અને નોકર રાજાના દરબારમાં પહોંચી ગયો.
પછી રાજાએ કોઈ કારણસર તે નોકરની ફાંસીની સજા થોડા દિવસ માટે ટાળી દીધી અને તેને કેદખાનામાં નંખાવી દીધો. નોકરને પત્ની પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે રાજદરબારમાં ગણિકા એટલે કે નાચવા ગાનારી સ્ત્રીની વેશભૂષા ધારણ કરીને પહોંચી જાય છે અને રાજા સમક્ષ પોતાનું નૃત્ય બતાવવાની આજ્ઞા માંગવા લાગી. રાજાએ સ્ત્રીની સુંદરતા જોઈને નાચવાની આજ્ઞા આપી દીધી. પછી મહેલના નોકરોએ તેના નૃત્ય માટે વ્યવસ્થા કરી. પછી તે નોકરની પતિવ્રતા પત્નીએ જ્યારે નાચવાનું શરૂ કર્યું ત્યારે તેનું નૃત્ય જોઈને રાજા ખૂબ મોહિત થયા અને પછી રાજાએ કહ્યું, હું તારા નૃત્યથી ખૂબ પ્રસન્ન થયો. માંગ, તું જે માંગીશ તે હું તને આપીશ. પછી તે નોકરની પત્નીએ કહ્યું, મહારાજ, તમારી સભામાં એક ચોર છે જેણે મારી સોનાની વીંટી ચોરી છે અને તેને ફાંસીની સજા આપી દો. આ વાત સાંભળીને રાજાએ કહ્યું, ઠીક છે, બતાવો મારા દરબારમાં તારો ચોર કોણ છે, હું તેને ફાંસીની સજા જરૂર આપીશ.
અને પછી તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ કહ્યું, મહારાજ, બીજું કોઈ નહીં, તમારા મંત્રીએ જ મારી વીંટી ચોરી છે, તમે તેમને ફાંસીની સજા આપો. જેવું જ મંત્રીએ સાંભળ્યું કે આ સ્ત્રી મને ચોર બતાવી રહી છે, તો તરત મંત્રી કહેવા લાગ્યો, મહારાજ, હું શપથ ખાઈને કહું છું કે મેં તેની વીંટી નથી ચોરી અને મેં તેને આજ સુધી ક્યારેય જોઈ પણ નથી, તો હું તેની વીંટી કેવી રીતે ચોરી કરી શકું? મેં આજ સુધી તેનું મોઢું જ નથી જોયું, આજે પહેલીવાર હું તેનું મોઢું જોઈ રહ્યો છું. જેવું જ મંત્રીએ કહ્યું કે મેં આ સ્ત્રીનું આજ સુધી મોઢું જ નથી જોયું, તો તે પતિવ્રતા સ્ત્રી પોતાના વાસ્તવિક વેશભૂષામાં આવી ગઈ અને કહેવા લાગી, મહારાજ, આ મંત્રીએ મને પહેલાં ક્યારેય જોયા જ નથી, તો તમે તેને પૂછો કે તે પટકું અને કટાર ક્યાંથી લાવ્યો છે, અને હું તે જ નોકરની પત્ની છું જે તમારે અહીં નોકરી કરે છે, અને તમે મારા નિર્દોષ પતિને ફાંસી પર ચડાવવાના છો, તેથી મારે અહીં આ ગણિકાની વેશભૂષામાં તમારા દરબારમાં આવવું પડ્યું છે. હું તમને આ મંત્રીની પૂરી સચ્ચાઈ સંભળાવું છું. આ જે તમારો મંત્રી છે તેણે મારી પાસે એક જાદુટોણા કરનારી સ્ત્રીને મારા પતિની ફોઈ બનાવીને મોકલી હતી અને તેણે ધોખાથી મારી જાંઘના તલનું સરનામું મેળવ્યું અને તે જ સ્ત્રીએ આ પટકું અને કટાર ચોરીને આને આપ્યા છે અને તમારા મંત્રીએ તેના બદલે તેને ઘણું બધું ધન આપ્યું છે અને મારી સાથે આ જ છેતરપિંડી થઈ છે મહારાજ, અને હું આજે પણ પતિવ્રતા છું. સ્ત્રીની આ વાત સાંભળીને રાજાએ તે જાદુટોણા કરનારી સ્ત્રીને બોલાવી. પછી તે સ્ત્રીએ રાજાના ડરથી મંત્રીની બધી સચ્ચાઈ રાજાને જણાવી દીધી, જેથી રાજાએ તે નોકરને પોતાની કેદમાંથી મુક્ત કરી દીધો અને તેની જગ્યાએ મંત્રીને ફાંસી પર ચડાવી દીધો. અને કથાને આગળ વધારતા yamraj કહે છે કે હે દેવર્ષિ નારદ, આ રીતે તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ અંતે રાજાને કહ્યું, મહારાજ, હું મારા પતિને ખૂબ પ્રેમ કરું છું. હું એક ચરિત્રવાન સ્ત્રી છું અને હું ક્યારે પણ મારા મોઢેથી મારા પતિનું નામ પણ લેતી નથી.
આમ yamraj કહે છે, હે દેવર્ષિ, કથા પૂરી થઈ ગઈ. હવે તમે તમારા ત્રણેય પ્રશ્નોના ઉત્તર સાંભળો. પહેલું, સમય પહેલા વિધવા થવાનું કારણ. તમારો પહેલો પ્રશ્ન હતો, કઈ સ્ત્રી સમય પહેલા વિધવા થઈ જાય છે? જે સ્ત્રીઓ પોતાના મોઢેથી પોતાના પતિનું નામ લે છે અને તેમને હંમેશા નામથી જ બોલાવે છે, તે સ્ત્રીઓ સમય પહેલાં જ વિધવા થઈ જાય છે અને પતિ વિનાનું દુઃખી જીવન પસાર કરે છે. કારણ કે જો કોઈ સ્ત્રી પોતાના પતિનું નામ મોઢેથી લે છે તો પતિની ઉંમર ઓછી થઈ જાય છે અને સમય પહેલાં જ તે સ્ત્રીના પતિનું મૃત્યુ થઈ જાય છે અને સ્ત્રી સમય પહેલાં જ વિધવા થઈને એક દુઃખી જીવન જીવે છે. બસ આ જ કારણ છે કે તમે જે સ્ત્રીઓની વાત કરી રહ્યા હતા તેમાંથી એક વિધવા આ જ કારણથી થઈ છે અને તેમાંથી એક નોકરની પત્ની હતી જે પતિવ્રતા સ્ત્રી હતી. આ સ્ત્રી ક્યારેય પણ પોતાના પતિનું નામ મોઢેથી લેતી ન હતી, જેના કારણે તે આજે પણ સૌભાગ્યવતી છે અને સુખી જીવન પસાર કરી રહી છે. અને તે સ્ત્રી જે સમય પહેલાં વિધવા થઈને દુઃખી જીવન જીવી રહી છે તે હંમેશા પોતાના પતિને નામ લઈને બોલાવતી રહેતી હતી, જેના કારણે તેના પતિની ઉંમર ઓછી થતી ગઈ અને પછી તેના પતિનું મૃત્યુ સમય પહેલાં જ થઈ ગયું. આજે તે સ્ત્રી દુઃખી જીવન જીવી રહી છે. તેથી કોઈ પણ સ્ત્રીએ પોતાના પતિનું નામ પોતાના મોઢેથી ન લેવું જોઈએ.
બીજું, જે સ્ત્રીને સુખ શાંતિ મળતી નથી. તમારો બીજો પ્રશ્ન હતો, કઈ સ્ત્રીને જીવનમાં ક્યારેય સુખ મળતું નથી અને તે પતિના હોવા છતાં પણ હંમેશા દુઃખી જીવન જીવે છે? તો સમજી લો, જે સ્ત્રીઓ પોતાના પતિની અનુમતિ વિના ક્યાંય પણ ચાલી જાય છે તે ક્યારેય સુખી જીવન જીવી શકતી નથી. આવી સ્ત્રીઓ જીવનભર દુઃખી જ રહે છે અને તેમને પતિનો પ્રેમ ક્યારેય મળતો નથી. ત્રીજું, જે વસ્તુ પત્ની પતિને માંગવાથી પણ નથી આપતી. તમારો ત્રીજો પ્રશ્ન હતો કે એવી કઈ વસ્તુ છે જે એક પત્ની પોતાના પતિને માંગવાથી પણ નથી આપતી? તો સમજી લો, તે વસ્તુ છે ગાલી, અપશબ્દ, જે એક સંસ્કારી અને ચરિત્રવાન સ્ત્રી ક્યારેય પણ પોતાના પતિને આપતી નથી. અને જે સ્ત્રીઓ પોતાના પતિને ગાલી આપે છે તે સ્ત્રીઓ ક્યારેય ચરિત્રવાન હોતી નથી અને આવી સ્ત્રીઓ જીવનભર દુઃખી રહે છે. તેના જીવનમાં ક્યારેય સુખ આવતું નથી અને સમય પહેલાં જ આવી સ્ત્રીઓ વિધવા થઈ જાય છે. અને આ રીતે દેવર્ષિ નારદ કથા સાંભળ્યા પછી પોતાના ત્રણેય પ્રશ્નોનો ઉત્તર મેળવીને સંતુષ્ટ થઈ જાય છે અને કહે છે કે હે ધર્મરાજ, ખરેખર જે સ્ત્રી ચરિત્રવાન હોય છે તે ક્યારેય દુઃખી જીવન જીવતી નથી. તો ધર્મરાજ કહે છે કે ના, કારણ કે આવા ઘરમાં લક્ષ્મીજીનો સદાવાસ હોય છે અને તે ઘર ધન દોલત અને ખુશીઓથી હંમેશા ભરેલું રહે છે અને ચરિત્રવાન સ્ત્રીઓ હંમેશા ઘરને સ્વર્ગ બનાવી દે છે. મિત્રો, જો આ કથા આપ સૌને સારી લાગી હોય તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો અને વિડીયોને લાઇક કરીને અમારી ચેનલ ધર્મ વાસ્તુને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.